So hi guys, good morning, Har Har Mahadev, જય માતાજી, કેમ છો? I hope બધા મજામાં જશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચલો ફરીથી એકવાર આપણે મળીશું. તો ગાઈસ, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં આપણા બે પાર્સલ રિસીવ થઈ ગયા છે. પાર્સલમાં શું હતું ચલો તમને બતાવી દઈએ. એક તો આ છે કે પ્લસ મેં પહેલાં માઇક મંગાવેલું. આ છે આપણું સરસ મજાનું માઇક. આપણે કનેક્ટ કરી લઈએ. અત્યારે કનેક્ટ કરું છું. માઇક ઓન થઈ ગયું છે. હવે સ્પીકર ઓન કરવાનું હે. ચલો, એ બી ઓન થઈ ગયું. તો હું આને અહીંયા રાખી દઉં તમારી સામે અને પછી
બોલીશ. હેલો ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, આ મંગાવેલું છે મેં માઇક અને આમાં હું કનેક્ટ કરી અને સ્ટાર મેકર પર સોંગ ગાઈશ. તો કેવું લાગ્યું કે જો મને લાગે છે કે અવાજ બહુ પેલો ઓવર આવે છે.
હાય, હેલો હેલો,
એકલો મન મેલી ગયા કોના રે સહારે, ગયા ક્યાં તમને દિલલા પુકારે, દિલ નથી લાગતું રાત દિન જાગું છું, એક તારો સાથ હવે બસ હું માંગુ છું, જીવું છું બસ તારી યાદોના સહારે. સો ગાઈસ, કેવું લાગ્યું? Hello hello hello.
ચલો તો ગાઈસ, માઇક જોવાઈ ગયું છે. હવે આપણે વોઇસ જોઈ લઈએ અને હું પહેલાં ઓફ કરી દઉં. ક્યાંથી ઓફ થતું હશે? થઈ ગયું છે. થોડી વાર ચાર્જ લગાવી દઈએ, ચાર્જમાં મૂકી દઈએ. ચલો, ચાર્જમાં લગાવી દીધું છે. માઇક બી ઓફ કરી દઈએ. અવાજ આવે છે મારો?
ચલો, ઓફ થઈ ગયું માઇક બી. હવે મંગાવી છે સ્માર્ટ વોચ અને આ એટલી બધી હેવી છે નહીં. આ મંગાવી છે રનિંગમાં પહેરવા માટે, કેમ કે રનિંગમાં મારી વોચ હતી એ ઓલરેડી ખરાબ થઈ ગઈ છે ને એકચ્યુઅલી મને બહુ ગમતી હતી, તો અત્યારે તો એ છે નહીં, તો આનાથી કામ ચલાવવું પડશે. તો ચલો, આ જોઈ લઈએ આપણે અનબોક્સિંગ. છે આપણી સ્માર્ટ વોચ. જોઈ શકો છો કેટલા સારા બેલ્ટ આવ્યા છે આમાં, સોરી બેલ્ટ, બહુ સારા બેલ્ટ આવ્યા છે. અને આ છે વોચ. તો ચલો જોઈ લઈએ પૂરી આપણી. તો સૌ પ્રથમ પહેલાં આપણે મોડલ જોઈશું. વાવ, ખૂબ જ સરસ છે. અને આ પેકેટ ખોલી કાઢશું. હવે એને ઓફ કરીએ. ક્યાંથી થાય છે ખ્યાલ નહીં, અહીંયાથી તો નહીં થતું શાયદ. અહીંયાથી એકવાર ઓન કરું. I think charge આમાં છે જ નહીં, ચાર્જમાં લગાવવું પડશે. આ છે એમનું ચાર્જ. ઓલરેડી મારી પાસે બે ચાર પૈડા છે, જોઈશું પછી હમણાં એને લગાવી દઈએ. અરે બાપરે, મમ્મીએ તો બહુ પરેશાન કરી રાખી છે યાર. ક્યું ગઈ ચાર્જ? સો ગાઈસ, તો મમ્મા બોલાવે છે પણ મારે નહીં જવું, કેમ કે પહેલાં તો હું વોચ તમને બતાવી દઉં છું. આજે શરદી બી બહુ થઈ ગઈ છે.
So hi everyone, good morning, જય માતાજી, હર હર મહાદેવ. હું છું રિયા વાઢેર એક્ટ્રેસ અને હા, અત્યારે થઈ ગયું છે મોર્નિંગ, એટલે આપણે ઉઠી ગયા છે. એકચ્યુઅલી આજે આપણા ઘરના બહાર ગયા છે, બહાર એટલે કે જુનાગઢ સાઈડ ગયા છે એ લોકો. તો આજે બધા છોકરા લોકો અને હું ને બધા અમે લોકો અહીંયા છે અને જાનુ છે અને હિતુ છે અને આરોહી પણ છે. તો એકચ્યુઅલી ત્યાં બે પાર્સલ આવી ગયા છે, આ બે પાર્સલ આવી ગયા છે. તો હું તમને ચલો ખોલીને બતાવી દઉં છું કે પાર્સલમાં શું મંગાવ્યું છે આજે. તો પહેલા તો મંગાવી છે સ્કર્ટ, એ તમે જોઈ શકો છો. આ મંગાવી છે મેં સ્કર્ટ. કેવી છે તો કોમેન્ટમાં કહેજો, કેમ કે સ્કર્ટ ને બધું ઓછું પહેરું છું, પણ મારે અમુક શૂટ ને બધું આવતું હોય ને, એટલે એ હિસાબથી મતલબ થોડા ફેશનેબલ કપડાં હોવા જોઈએ. એટલે સ્કર્ટ તો મેં પહેરતી નહોતી, મારી પાસે છે જો કે ઓલરેડી બહુ બધી છે, પણ બહુ શોર્ટ અને એ બધી છે, એટલે આ મંગાવી હતી. અને બીજા એક છે, એ મંગાયા છે મેં રેડ કલરમાં, તો એ પણ તમે જોઈ શકો છો. આ છે એનું ઉપરનું ટોપ છે અને આ એની પેન્ટ છે. જો કે કલર તો બહુ બધા હતા, બટ મને રેડ ગમ્યો તો મેં રેડ મંગાવ્યો. કેવો છે ગાઈસ આ કોટ સેટ, કેવું લાગે છે કોમેન્ટ કરીને જણાવજો કેવા છે. બાય, હર હર મહાદેવ, જય માતાજી, મિસ ગાઈસ. ना दिल को सुकून है साथी, ना रात को सुकून है, एक ऐसा तुम पे उमर इश्क का जुनून है। जो रसाए थी तूने हाथ मेहंदी છે, वो मेहंदी नहीं है, मेरे दिल का खून है। પાલવડે બાંધી પીતલડીને ભવ ભવનાય મેં કોલ દીધા, માનીતી સાથે રસે રમવા, ન કોરડા ઉપવાસ કીધા મેં તો ન કોરડા ઉપવાસ કીધા. હે મન છોડે શણગાર સજ ધજ તારી હારે, આજ તૂટ્યો છે મારું દિલ, કોઈ દવા નહીં મંગાવો, જો ના મળે દવા તો મને જીવતો દફનાવો. હવે મારા દિલને એની યાદ ન કરાવો, એને ભૂલવાની કોઈ દવા મને બતાવો. હવે મારા દિલને એની યાદ ન કરાવો, એને ભૂલવાની કોઈ દવા મને બતાવો. આજે તૂટ્યું છે મારું દિલ, કોઈ દવા નહીં મંગાવો, જો ના મળે દવા તો મને જીવતો દફનાવો. પથ્થર દિલ મારા પ્રેમને સુજાણે, દિલ જેનું તૂટ્યું હોય એને ખબર પડે. પથ્થર દિલ મારા પ્રેમને સુજાણે, દિલ જેનું તૂટ્યું હોય એને ખબર પડે. આજ તૂટ્યું છે મારું દિલ, કોઈ દવા નહીં મંગાવો, જો ના મળે દવા તો મને જીવતો દફનાવો. હમ જાણે જ મારા હાચા પ્રેમને, શું સમજશે એ મારા આંસુડાને.
ગણપતિ આયો બાપા રીધિ સિદ્ધિ લાયો, ગણપતિ આયો બાપા રીધિ સિદ્ધિ લાયો, ગજાનંદ આયો રીધિ સિદ્ધિ લાયો. બે દિલ હતા ને એક મારી જાન હતી, મારા દિલમાં હતી નસીબમાં નથી. હવે જાનું તું કોઈની અમાનત હતી, તારા પ્રેમમાં પડવાની.
હાલો બે.
બેટા, ગાવાનું હોય, શરમાવાનું થોડી હોય.
કોયલ બોલે કુકુ.
ચલો સ્ટાર્ટ. તું તું
દાદાની
દાદા દાદાને આંગણીએ મારા દાદા.
પછી કપડા મેચિંગ, મારે કપડા મેચિંગ કરવા છે.
તો હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ફરીથી પાર્સલ આવી ગયું છે, તો જોઈ લઈએ છું. આ છે રોલર, ક્યા બાત હે. બીજું મંગાવ્યું છે કોટ સેટ, તો કોટ સેટ જોઈ લઈએ. આ છે કોટ સેટ. વાવ, કલર થોડો ડિફિકલ્ટ છે. આ છે કોટ સેટ. કેવું લાગ્યું મારો કોટ સેટ? આપણે ટ્રાય કરીને જોઈ લઈશું હમણાં. વાવ, બ્યુટીફુલ. આ મંગાવ્યો તો આપણે કોટ સેટ. ગાઈસ, કોમેન્ટ કરજો કેવું લાગ્યું.